સુરતના વરાછા હીરાબાગ વિસ્તારમાં આવેલા જનતા આઈસ્ક્રીમ પાર્લરમાંથી આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલો લેવામાં આવ્યા છે. આઈસ્ક્રીમ આરોગ્યા બાદ તબિયત લથડતી હોવાની ફરિયાદ બાદ સેમ્પલ લેવામાં આવ્યા છે અને આ સેમ્પલો લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે.
સુરતના વરાછા હીરાબાગ વિસ્તારમાં વર્ષોથી ચાલતી જનતા આઈસ્ક્રીમની દુકાનમાંથી આઈસ્ક્રીમ કે જ્યુસ પીધા બાદ તબિયત ખરાબ થતી હોવાની ફરિયાદ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને મળી હતી, જે ફરિયાદ બાદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી છે. જનતા આઈસ્ક્રીમની દુકાનમાંથી આઈસ્ક્રીમ, ક્રીમ, બદામ શેક, કોકો સહિતના નમૂના લેવામાં આવ્યા છે અને લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે. જો સેમ્પલો ફેલ થશે, દુકાનદાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
ઘણા સમયથી મને અહીંથી ફરિયાદ આવતી હતી કે અહીંથી કોઈ વસ્તુ આપણે ઠંડુ પી જાય તો એ લોકો બીમાર પડી જતા હતા. એટલે અમને બે ત્રણ વાર એવું થયું, એટલે બે ત્રણ સોસાયટીવાળા અમે ભેગા થયા. પછી અમે આરોગ્યમાં જઈને કમ્પ્લેન આપી, એક ભરવાડ ફળિયું અને આનંદ વિહાર અને ઇન્દિરાનગર. પછી આ લોકો કે અમે આવીને ચેક કરશું, એટલે આ એ લોકો આજે આવ્યા છે.
આ અંગે કનુભાઈ દેવાભાઈ ભરવાડ, જે કાપોદ્રા ભરવાડ ફળિયાના પ્રમુખ છે, તેમણે ફરિયાદ મળી હતી કે આજુબાજુની સોસાયટીના લોકો અહીં આઈસ્ક્રીમ અને લસ્સી પીધા બાદ બીમાર પડી રહ્યા છે. મને આ અંગે અનેક વખત ફરિયાદ મળી હતી. લોકોએ જણાવ્યું હતું કે અમારી અહીંથી આઈસ્ક્રીમ કે અન્ય વસ્તુઓ આરોગ્ય બાદ તબિયત ખરાબ થઈ રહી છે, જેથી કનુભાઈએ આ મામલે આરોગ્ય વિભાગમાં ફરિયાદ કરી હતી.
આજરોજ અમને આ જનતા આઈસ્ક્રીમની સંસ્થામાં ભેળસેળ થાય છે એવી કમ્પ્લેન આવેલ હતી અને એના અનુસંધાનમાં અમે આજે નમૂના લેવાની કામગીરી હાથ ધરેલ છે. અહીંયા ભેળસેળ થાય છે એ રીતની કમ્પ્લેન હતી અને એના અનુસંધાનમાં અમે આઈસ્ક્રીમ તેમજ લસ્સી વગેરેના સેમ્પલ લીધેલ છે. એનો નમૂનાનો પૃથ્થકરણ અહેવાલ આવશે, એના અનુસંધાનમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આ અંગે food safety officer S N વ્યાસે જણાવ્યું હતું કે અમને જનતા આઈસ્ક્રીમની દુકાનમાં આઈસ્ક્રીમમાં ભેળસેળ થતી હોવાની ફરિયાદ મળી હતી, જે ફરિયાદ બાદ આજે આઈસ્ક્રીમ અને લસ્સી સહિતના સેમ્પલો લેવામાં આવ્યા છે. જો સેમ્પલો ફેલ થશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે.
તો આ હતા.